Umargam police મથકના બે પોલીસકર્મી 89 હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપાયા. દારૂના ગુનામાં વોન્ટેડ આરોપીને ધરપકડ બાદ મારઝૂડ તેમજ હેરાન ના કરવા માંગ્યા હતા 1 લાખ રૂપિયાની લાંચ. વલસાડ જિલ્લાના Umargam પોલીસ મથકે ફરજ બજાવતા લાંચીઓ એક પોલીસ કોન્સ્ટેબલ અને એક હેડ કોન્સ્ટેબલ 89 હજારની લાંચ લેતા ACBના છટકામાં ભેરવાયા છે. આ લાંચિયા પોલીસ કર્મીઓએ દારૂના ગુનામાં વોન્ટેડ જાહેર થયેલા આરોપીને ધરપકડ બાદ તેમને મારઝૂડ ન કરવા તેમજ હેરાન પરેશાન ન કરવા રૂપિયા 1 લાખની લાંચની રકમ માંગી હતી. જેથી જાગૃત ફરિયાદી આ લાંચની રકમ આપવા માંગતો ન હોય, જેને લઈ લાંચ રૂશ્વત બ્યુરોમાં આ અંગેની ફરિયાદ કરી હતી. જેના આધારે સુરત ACB મદદનીશ નિયામક RR ચૌધરીના માર્ગદર્શન હેઠળ નવસારી ACBના પોલીસ ઇન્સ્પેક્ટર BD રાઠવાએ તેમની ટીમ સાથે લાંચિયા પોલીસ કર્મીઓને ઝડપવા માટે છટકું ગોઠવ્યું હતું અને 89 હજારની લાંચની રકમ લેવા માટે Umargam ગાંધીવાડી વલ્લભ હાઇટ્સ બિલ્ડિંગ ખાતે માલવા ચાની દુકાન બહાર હેડ કોન્સ્ટેબલ પરેશકુમાર રામભાઈના કહેવાથી પોલીસ કોન્સ્ટેબલ મુરુભાઈ રાયદેભાઈ ગઢવી લાંચની રકમ લેવા ગયો હતો અને 89 હજારની લાંચની રકમ લેતા હેડ કોન્સ્ટેબલ અને પોલીસ કોન્સ્ટેબલની નવસારી ACBએ ધરપકડ કરી છે. વલસાડ જિલ્લાના Umargam પોલીસ મથકે ફરજ બજાવતા બે લાંચિયા પોલીસ કર્મીઓ લાંચની રકમ લેતા ઝડપાતા ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.